જે અમારી ગાડીઓ વિદેશની અંદર જાય છે, જે આપણી ઇન્ડિયાની જાપાનમાં અને બધે ઘણી ઘણી કન્ટ્રીમાં જાય છે. તો નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છે, નોકરીયાથી આવી ગયો છું ને અત્યારે જવાનું છે અમદાવાદ માટે. તો અમદાવાદ માટે જવાનું છે તો બધું પેકિંગ બેકિંગ ને બધું કરવું જોઈએ. તો મિત્રો જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો બેગ બેગ ને બધું લઈ લીધું છે. મારા મામા એલા એલા, હા અહીંયા મામા એ તો આવે જ છે ને. હા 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 હા. હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે અત્યારે રોડે પીપાવ જવાનું છે અત્યારે નોકરી ઉપર. હીરાવીને કારવીને આવી ગયા છે. જો અત્યારમાં ભાઈ છ વાગ્યા છે એટલે એટલું અંધારું છે. ને હીરાવી કારવીને મસ્તથી આવી ગયા છીએ. અને ભાઈ વ્લોગિંગની તો વાત કરું ને તો હવે કદાચ વિચારું છું ફેમિલી વ્લોગ સ્ટાર્ટ કરવો જોઈએ. હવે ફેસનું શું કરીએ હવે એ જોઈએ, ફેસ રિવ્યુ કરી કે ન કરીએ હવે તો એ બધું છે અત્યારે. કારણ કે પીપાવની અંદર વ્લોગિંગ અને પાછો પીપાવમાં જાવ તો બધું કાંઈ ભેગું થતું નથી, બધું મારું જ વ્લોગિંગ રહે છે. તો એ રીતનું હોય છે. તો સારું વિચારી છીએ કે હવે વ્લોગિંગની અંદર આગળ શું કરવું છે અને ફેમિલી વ્લોગ સ્ટાર્ટ કરું કે નહીં, તમે થોડાક કોમેન્ટ કરી દેજો. ને જઈએ પીપાવ અત્યારે. તો દોસ્તો ઘણો સમય થઈ ગયો છે, બે ત્રણ દી અને વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું નહોતું. અત્યારે પીપાવમાં જટી આવ્યો તો મેં કીધું આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી નાખીએ અને મસ્ત તમને વ્યૂ દેખાડું છે જટીનો છે એ. જોઈ લો ભાઈ, વિશ્વમાં ગાંવ છે. આ છે શિયાળબેટ, જે ગામ છે ને શિયાળબેટ છે. ને મસ્ત મજાને જો અહીંયા વેસલ લાગેલું છે ને એક વેસલ આની કોર લાગેલ છે. જોકે બહુ ગાડીની અમારે પરમિશન છે નહીં, નકર હું તમને દેખાડત. જે અમારી ગાડીઓ વિદેશની અંદર જાય છે, જે આપણી ઇન્ડિયાની જાપાનમાં અને બધે ઘણી ઘણી કન્ટ્રીમાં જાય છે, જેનું સ્ટેરિંગ ડાબી બાજુ હોય. જો કે એ તો શૂટ તમને નહીં બતાવી શકું, એનું કારણ છે કે અહીંયા ફોટોગ્રાફીની એની બધી મનાઈ છે એટલા માટે. તો બસ અહીંયા અત્યારે ઊભા છીએ ને જટિયા હતા જ મેં કીધું તમને દેખાડી ગામનું વિશ્વ વશ છે. ને એક ઓલ પણ જુઓ અહીંયા ખોડિયાર માતાનું મંદિર કહેવામાં આવે છે ને પીર બાપાનું કહેવામાં આવે છે, બહુ બાકી ખબર નથી, ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અહીં ઘણા લોકો ફરવા આવે. જોઈ લો અત્યારે બોટ જઈ રહી છે, અને બોટ છે અત્યારે બધે ફરવાવાળા હોય છે અને ગામવાળા હોય છે. તો એવું બધું છે. ને અમારે વેસલ લાગી ગયું છે, તો હવે આગળ વેસલમાં કામ કરવાનું છે. અને ઘડીક ફ્રી હતા જ મેં કીધું થોડોક વ્લોગ લઈ લઈએ, તો બસ એવું હતું. તો સારું જોડાઈ રહ્યો.
તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છે ઘર માટે ને આખી બસ જો છતાં જામ થઈ ગઈ છે અને બધા કલબલ કલબલ બોલે છે. મારા મામા એલા એલા, હા અહીંયા મામા એ તો આવે જ છે ને. હા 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 હા, ક્યાં છે? હા એ તો છે ને, અહીંયા આવી ગયા આવી ગયા આવી ગયા. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને જો ખાવા બેસી ગયા છીએ. અને આજે છે સાદું ને રોટલી. આપણે ભાઈ સાદું ને રોટલી જ ખાવાની હોય, કારણ કે એની સિવાય મજા ન આવે. અને જો નાઈને ધોઈને તૈયાર થઈ ગયો છે, નોકરીયાથી આવી ગયો છું ને અત્યારે જવાનું છે અમદાવાદ માટે. તો અમદાવાદ માટે જવાનું છે તો બધું પેકિંગ બેકિંગ ને બધું કરવું જ હોય, એની માટે જવાનું છે. શું છે એ બધું તમને પછી વિગતવારમાં જણાવીશ. તો હાલો અટાણે પહેલાં ખાઈ લો, તો જમી અને પછી મળીએ. તો મિત્રો તૈયારી કરી નાખી છે જવા માટે અને જો માતાજીને પગે લાગવા આવી જશે તો તમે પણ માતાજીના દર્શન કરી લો. તો મિત્રો જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો બેગ બેગ ને બધું લઈ લીધું છે. તો સારું, હવે આપણે નીકળીએ અને આજનો બ્લોગ અહીંયા લગી પૂરો કરીશું અને બીજા બ્લોગમાં તમને જોવા મળ્યો છે આ માટે જાય છે હું છે અને એ આવતા પાર્ટમાં તમને મળશે કાલમાં. તો આ વિડીયોનો અહીંયા જ આપણે એન્ડ કરીએ અને બીજો વિડીયો આપણે શરૂ કરવાનો છે. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે આવા બ્લોગમાં. તો જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતો રહે. તો આજે જય માતા, જય મા સોનલ, હર હર મહાદેવ, બાય બાય.